હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ધોરણ 12 આર્ટ્સ અને કોમર્સ એટલે કે સામાન્ય પ્રવાહ માટે ખૂબ જ ગુડ ન્યૂઝ આવી ગયું છે વિદ્યાર્થી મિત્રો. તો આવતીકાલે ધોરણ 12 સામાન્ય પ્રવાહ એટલે કે આર્ટ્સ અને કોમર્સનું રિઝલ્ટ જાહેર કરવામાં આવશે. આપણી પાસે પરિપત્ર આવ્યું છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર. અખબાર યાદી છે. શું કીધું છે જોઈ શકીએ છીએ આપણે, વાંચીએ પહેલાં. અખબાર યાદીમાં લખ્યું છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર અખબાર યાદી જણાવે છે કે માર્ચ 2024માં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, ગુજકેટ 2024 સંસ્કૃત માધ્યમનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ વેબસાઇટ ww.gseb.org પર તારીખ 9/5/2024ના રોજ સવારે 9 કલાકે જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓને તેઓના પરિણામ પરીક્ષાના બેઠક ક્રમાંક, સીટ નંબર એન્ટર કરીને મેળવી શકશે. વિદ્યાર્થીઓ વોટ્સઅપ નંબર પર પોતાના બેઠક ક્રમાંક મોકલીને પરિણામ મેળવી શકશે. વિદ્યાર્થીઓને ગુણપત્રક, પ્રમાણપત્ર અને એસઆર એટલે કે શાળાવાર મોકલવા અંગેની જાણ હવે પછીથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણીના નામ સુધારા, ગુણતૂટ, અસ્વીકાર અને પરીક્ષામાં પૂર્ણ ઉપસ્થિત થવા માટેની જરૂરી સૂચનાઓ સાથેનો પરિપત્ર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે તથા ગુણપત્રક અને પ્રમાણપત્ર સાથે શાળાઓને મોકલી આપવામાં આવશે, જેની શાળાઓ અને આચાર્ય અને વાલીઓ, વિદ્યાર્થીઓ તથા તમામ સંબંધિતોએ નોંધ લેવી. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, તારીખ 8/5/2024 ગાંધીનગરથી આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આર્ટ્સ, કોમર્સ અને સાયન્સના ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહનું પરિણામ પણ આવતીકાલે જાહેર કરી દેવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે એટલે કે આવતીકાલે 9 વાગે સવારે ગુજરાત વેબ બોર્ડની વેબસાઇટ પરથી તમે પરિણામ મેળવી શકો છો અને વોટ્સઅપ દ્વારા પણ તમે આનું પરિણામ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછીની બીજી માહિતી એટલે કે આપણે ગુણપત્ર ક્યારે લેવામાં આવશે એ નેક્સ્ટ પરિપત્ર જ્યારે જાહેર કરશે ત્યારે જાણ કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.